નમસ્કાર ખેડૂત મિત્રો ખેતીમાં દિવસે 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 એ નવી નવી ટેકનોલોજી એ ખેતીને એક નવી દિશા એ મિત્રો જાય છે હાલ આ વર્ષે વરસાદનું ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ થવાના કારણે મગફળીની અંદર આમ ગણીએ ને તો ખૂબ મોટો ગ્રોથ એ થયો છે એના ઝાડું જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં વધ્યા છે ત્યારે આ મગફળીના પાકની અંદર મિત્રો હાલનો સમયગાળો એ કહેવાય ને કે જે આપણા મગફળીનો પાલો કરવા માટે નહીં પણ મગફળીનું ઉત્પાદન વધારવા માટે એ મગફળીમાં આપણે માવજત કરતા હોઈએ છીએ ત્યારે આ વધારે વધારે જે છે ફૂલ ઉઘડે અને વધારે વધારે સુયા બે એ આપણા માટે ખૂબ ઉપયોગી છે અને એના માટે એ મિત્રો સૌથી શ્રેષ્ઠ અને સૌથી સારું એ મિત્રો જો કોઈ આવતું હોય તો એ છે વડાણ આ વડડાણ જે છે એ એક પંપની અંદર પચીસ એમ નાખીને છંટકાવ કરવામાં આવે તો એ સુયાની સંખ્યા એ લગભગ બમણી જે છે એ કરી દે છે હવે આની કામગીરી કેવી છે તો કે આ જે છે એની અંદર ફૂલની સંખ્યા વધારવી ફૂલમાંથી ઝડપથી જે છે એ હુયામાં કન્વર્ટ કરવું અને ફૂલને ખરતા અટકાવવું આ વડાણનું જે છે એ મુખ્ય કામ છે મિત્રો અન્ય કંપનીના ઘણા બધા જે છે એ વૃદ્ધિ અવરોધકો આવે છે ઘણા બધા પ્રકાશનની ક્રિયાબંધ કરી દે છે ઘણા બધા જે છે એ સોડની ડાળીની સંખ્યા ઘટાડી દે છે એટલે કે ટૂંકમાં ટૂંકી ઘડીએ કરે છે ત્યારે કોઈપણ જાતના એ સોડને આડઅસર કર્યા વગર અને કોઈપણ જાતના ઝેરી કેમિકલ વગર મિત્રો આ વડાણ જે છે એ જે મગફળીના પાકની અંદર સૂયાની સંખ્યામાં ખૂબ મોટો વધારો એ મિત્રો કરી રહ્યા છે માત્ર પચીસ રૂપિયાનો પંપ એક વીઘે એ મિત્રો આપણે આમ ગણીએ પચીસથી ત્રીસ રૂપિયાનો પંપ એટલે કે ટૂંકમાં નેવું રૂપિયાનો ખર્ચો એક વીઘે થાય છે બે વખત છંટકાવ પંદર દિવસના ગાળે કરવામાં આવે તો એકસો એંસી રૂપિયાનો ખર્ચો થાય મિત્રો અઢારસો રૂપિયા કરતાં પણ વધારે એ તમને વળતર આ વરદાન જે છે એ તમને અપાવી દેશે તો ચોક્કસ જે છે એ મિત્રો તમે વરડાણનો ઉપયોગ કરી શકો છો વધારાની માહિતી માટે મિત્રો એકાણું ઝીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર મિત્રો ફોન કરી અને વધારેની માહિતી તમે મેળવી શકો છો ખેડૂત મિત્રો બસ આજે એટલું જ ખેડૂત મિત્રો જય જવાન જય કિસાન